યોજનાને બહાને સરકારી ગ્રાન્ટની મદદથી કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગત જોવા મળી. સાગબારા તાલુકામાં સરકારી કામો જેટલા પણ થઈ રહ્યા છે તે તમામ વિકાસના નામે કે યોજનાના બહાને સરકારી ગ્રાન્ટ મેળવવા માટે એક બહાનું બની ગયેલ છે. આવા કામો તાત્કાલિક ઉપરા છપરી એક કે બે દિવસમાં પૂર્ણ કરી ઉપર મસ્ત પીસીસી કરી ફોટો પાડી ગ્રાન્ટ મેળવી લેવામાં આવે છે. આવા કામો કરવામાં આવે છે ત્યારે કોન્ટ્રાક્ટર, સરકારી અધિકારીઓ કે કોઈપણ પ્રતિનિધિ, સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્યો ફરકતા સુદ્ધા નથી. માત્ર બિનકુશળ મજૂરો પર છોડી દેવામાં આવે છે. ઉપરથી લોકજાગૃતિના અભાવે ઘરે ઘરે ખુદા પણ ઇન્સાનનો પત્તો નથી તેવી હાલત ગામ લોકોની પણ છે. ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી યોજનાના ખરાબમાં ખરાબ કામો કરવામાં આવી રહ્યા છે. તેમાં મટીરિયલ બહુ ઓછું, હલકી ક્વોલિટીનું વાપરી કુલ એસ્ટિમેટના માત્ર 10% રકમ પણ વાપર્યા વગર કોન્ટ્રાક્ટરો કામ પૂર્ણ કરી દે છે. આવા બધા કામો લોકશાહી દેશમાં રામ ભરોસે હિન્દુ હોટલ જેવી હાલત માલુમ પડી રહી છે. તેમાં સરકારી તંત્ર, પ્રતિનિધિઓ અને કોન્ટ્રાક્ટરો સરકારી નાણાંની હોડી કરી રહ્યા છે. આવા હલકા કામોને પરિણામે પહેલાં જ વરસાદમાં ધોવાણ થઈ જતા હોય છે અને આવા ભ્રષ્ટ તંત્રના પરિણામે કુદરતી કહેર પર દોષનો ટોપલો મૂકવામાં આવે છે. એવી જ એક ઘટના સાગબારા તાલુકાના કોલવાડ ગામમાં જોવા મળી રહી છે. અહીં નદી કિનારે સંરક્ષણ દિવાલનું કામ 10 દિવસ અગાઉ કરવામાં આવેલ છે, જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આ સંરક્ષણ દિવાલનો પાયો પણ માપ વગરનો ખોદી પથ્થરો ભરી છત લેવલે 1થી 1.5 ઇંચનું દેખાવા ખાતર મટીરિયલ પાથરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી ડાયરેક્ટ પ્લેટો ઠોકીને વચ્ચે પથ્થરોનો ભરાવો કરી ઉપર મટીરિયલ નાખી પીસીસી કરી દેવામાં આવે છે, જે કામ જમીન નીચે ખોદાઈ જતાં આખી ભીંત તૂટી પડશે. આવા કોન્ટ્રાક્ટરોના કરેલા કામોમાં બધે પથ્થરો ભરી દેવામાં આવેલ છે અને નેતાઓ પણ મેરા ભારત મહાનના સ્વપ્ન જુએ છે. જો ખરેખર સરકાર દેશની પોઝિશનમાં સુધારો લાવવા માંગતી હોય તો સરકાર ડ્રાઈવરો માટે જે કાયદો લાવ્યા છે તેના કરતાં આવા કોન્ટ્રાક્ટરો માટે સજાનો કાયદો ઘડી લાવે તો કંઈક સારું થાય એવું છે. સાગબારાથી Anand Vasava, G9 Live News, Narmada.
કોટે ટકા સિમેન્ટ टाकता एका अंडला में? हाँ, एक खोटली एका अंडला में।